જીઓ વણઝારા જીઓ. એ વણ હાકો મેવાસી વણઝારા, એ ઘણો જીઓ મેવાસી વણઝારા. વણઝારા રે કાકેણી તે પોટ્યો તારો રામ ઢોલ્યો, અરે વણઝારા રે. ઘણો જીઓ મેવાસી વણઝારા. લાખે લાખે રે પછી હનગારી રે મારા કિશન વણઝારા. લાખો મિસરી નો વે મારી એ. એ રાખો રાખો.
ઓખો.
અરે ઓખો નહીં, રાખો રાખો.
મેં તો ઓખો.
અરે ઓખો.
એટલે એનું નામ ઓખો નહીં.
અરે એનું નામ ઓખો છે લ્યા.
એવું હે?
તો માય કાલ જો ખબર પડે, માય કાલ તું.
મને શું ખબર?
ભોંગરું હાલો.
હાલો.
ગાદેડી છોટી કોણ લાવી હોય કોણ? શું નામ ભાઈ તારું?
રોહિત.
અલે ઓખો કે
વાખો.
કનાહી નોખો તમાર બધા નોખો કે ને?
તારે વાખો. તમારે નાખો. નહીં.
સારું તે મારે એ કાળાનું માટે શું કેવું? એટલે મારા ભેગો તમારે નોખો. જો ભેગો તો જા, બસ એ બાજુ રે બસ.
એમનો ભૂ રહેશો.
હા તે માથી ખાજી રહ્યો. લે હાથી રાખીશ હું. એવું હે? ઓય મારા અંગત આપું વેપાર કરો આપણે.
ના.
લે વેરસી, લે હમણાં આય તું. એ તું પણ હમણાં આય. મને કે તને નહીં કહેતો, આ દેખાતું નતું. શું હતું કહો? આમ શું કીધું મેં? ઓખો નોખો તા ઓખો, બરોબર? બરાબર. અને હમણાં જ લાવ્યો હું. એવું હે? વખા બખા પાડતા નહીં. ના ના, માણા હારો પડો. રોટલા બોટલા ઘડીને ખવડાવજો. આ ભાઈને તો હું ગમે ગામનું મંડળ આવે ને ત્યારે ભારું જ છું. એ ખરું, એક વાર તમે જોયો તો. તો ઈટો દાવાળા તારે તું હતો ને ભાઈ, હું અહીં ઊભો તો ખબર હે?
હવે. હવે.
બધા જાને હે. મોય બેઠો તો એ નહીં ખબર, પૂછજો એને. બાપુ હારું, હું શું કહું? બોલો. હવે આ ઓખો નોખો બધું જવા દો. વેરશી બધાનો હું લઈ લે, જઈએ મિસ્ત્રીનો વેપાર કરવા. ઘરે બેઠે નહીં લઈ જાય કોઈ? કોણ લઈ જાય કે? એટલે આપણે ફેરી કરવી જ પડશે એમ. ફેરી કરવી પડશે. હેડો તાર જઈએ, બીજું શું તાર? જઈએ. આ ગાડલી કોણ સારી હોય કણ? શી ખબર. બે પબ્બા વાજીના તીકી સોટી જો. એ કાંટાની જેમ વાગે છે.
આપણા ગામમાં કાતરા વધારે ના ગાદડી વધારે.
એ વાત સાચી.
તો તારે બોલો.
હારું, હું શું કહું? હેડો જઈએ દિલ્હી બાજુ, બરોબર ને?
હેડો તે.
આ ઓખાના રાધી પણ ખવડાવશે પછી નકે.
ઓખો પણ બરાબર ઠેકતો નહીં.
મારી જોડે રાખ, મારી જોડે,
તારનો આવે ને તારનો મને કે આમ આમ ધક્કું જ મારે. આજુ કેવું ઠેકવાનું?
મારી જોડે રે, મારી જોડે, બરોબર?
આ બ્લોક ઉડીને પેલ બાદ ભટકાવજો હો.
આખા ડેડા, એ આખા ડેડા વાળા જોવા જોઈએ, બરોબર?
હા ભાઈ. હાલો.
પછી તને અમારી ચેનલમાં લઈ જવાનું.
હા. કોમેડી.
અમારી ચેનલનું નામ શું? કે કે કોમેડી.
કે કે કોમેડી.
કોમેડી યુટ્યુબમાં સર્ચ મારવાની હો, કે કે કોમેડી લખવાનું. હારું, એને મારી જોડે રાખ, બરોબર? તમે ઓખા પાડશો બહાર.
ના ના, મારા ભાઈબંધ થઈ ગયો હે.
એવું હોય એ કાંઈ બેઠો લઈ જાજે.
તો
બોલે જો રામાપીરની જય બોલશે.
અમે બે રવિવારે નિહાળ જતા, પૂછો જાતા કે નહીં?
એ આ બોલાય જો રામાપીરની જય બોલશે ખાલી.
રામાપીરની જય બોલ દે આપણે. રમાબેનની જય.
જય, બસ. હવે પેલા જોડે બોલાય જો તો ખાલી જય જ બોલશે, રામાપીરની જય.
ના, એ તો બરાબર, હેડો જાઓ તો આપણે.
બરોબર ને?
બરાબર.
ઓખા તો મોર રે આપણે, કાં તો માર જે રે તું વાગી જાતું કદી ઓખા ના પાડતો હો.
કઈ વાંધો નહીં. ઓખા એક જીવો ભૂવા ઉખડી નાખજે.
એ લાકે એ લાકે રિપોર્ટ એ હણકારી રે મારવાડ દેશના વણઝારા. એ લાખો મિછારી નો મારી એ લાખો આયો પવન ગગનના પાદરે રે મારવાડ દેશના.
એ તું થાકે પણ એ નહીં થાકે, એ નહીં થાકે તારે.
ફેણ ગઈ ના છે માર પણ નહીં હવે તો બોલો.
માર પણ શરીર જ નહીં હલતું છે.
આને કો મને નહીં કેવું ફેણ લઈ છે.
એને છેલ્લે વાત બરોબર તો હમણાં જો આ કોક નગર આવ્યું, બરોબર?
બોલો. હો.
કયું નગર આવ્યું?
મને શી ખબર.
વાત તો તું ભણેલો હે ભાઈ, આપણે વહેલા કંપની જવાનું, એને નહીં જવાનું.
પણ મને વાંચતા ઓછું આવડે હો.
વાત તો શું આવડે?
હોવે.
વાત તો શું લસ્યું?
બાપુ.
ઓ પોરબંદર.
પોરબંદર. તો
અરે હોય કોણ પોરબંદર લાવી તો કેતો
તો મને ચા વાંચતા આવડે?
નહીં વાંચતા આવડતું?
ચું ગામ આવ્યું વાંચજે.
પાકિસ્તાન.
અરે હજુ એક વાર બોલે, કોઈ સાંભળ્યું નહીં.
કારણ કે
પાકિસ્તાન.
સરહદ બહાર પહોંચ્યા આપણે તો.
જય શક્તિ માં. તને નહીં આવડતું પ્રેમ માઇકલ.
વેરસી બટા જીવ ગોમ આવ્યું?
પાવાગઢ.
હે.
આકાશમાં ઉતરે. આ માતાજીને ખમા ખમા ખમા.
તું કેમ ભાઈ ચિયું ગામ આવી લે કે?
પપ્પા, આવો, આ તો પરદેશ આવી ગયું.
હા.
ના હોય.
સાચું.
પોખરીમાંનું ડેરું હોય. તું કેમ ભયા?
પોકરણ ગઢ.
બાપુ બાપુ, આ કીધું સાચું બોલ્યો, બોલો.
જેટલા ગામના નામ બોલ્યો તો ને કરણ ગઢ ને છે એક કે ને
અલે આ પોકરણ ગઢ કીધું લ્યા એ.
તો હાચું.
હારું, આ બાજુ એમને નહીં કેવું.
બોલો.
એટલે વખત તો લેતા એ બાજુ નોખો ના રહેવા દેવાય. બસ.
બોલો હવે.
જો.
હા.
આ કોક નગર કહેવાય.
હુવા કે?
વાહ.
બરોબર.
હુવા.
વાહ.
એ રાજા હોય.
હોય.
વાહ.
બીજું શું હોય?
છોકરા ઘર હોય.
રાજા વાંઢો હોય એમ કે?
રાજા વધારે વાય છે.
અરે વાંધા કે વાંધા કે તમે લ્યા.
તમે શું કહેવા જાય? બોલો.
આ બાજુ, આ બાજુ દેખાતું નહીં. વચ્ચે વચ્ચે આ દેખાય સારું.
હે.
આ રાજા કે વાંધા કે હે કે વાંદરા કે શિખર?
રાજા વાંઢો ના હોય?
હોય.
વાંઢો જ હોય.
તું વાંધો તો બધા વાંધા ના હોય લ્યા.
તો?
જો, આ રાજા હોય, એના કુંવર પણ હોય, હોય તો ના હોય, આપણને ખબર નહીં.
હા. બરાબર.
બરોબર. આ હેડીએ ને એનો કર માગે, પૈસા માગે.
હમ. આ જોડા લેવાના જ પૈસા નહીં નહીં એમને ચાય ને પૈસા આલીએ.
આપણે શું આપણે કરીએ હોય.
તો પછી તારે
ભોગરુવાલ બાપુ, ભોગરુવાલ ખબર નહીં પડતી.
150 રૂપિયા દાડીએ જઈએ, શું કેવું?
વાહ.
ભોગરુવાલ ઘણા દાડા ગામે આવ્યો. શું કહેતો હતો બટિયા કે?
પૈસા જ નહીં કહી દે.
પૈસા હવે જ નહીં આપણે જોડે.
તો ભાઈ
તો આપણે કમાવા જવાનું હોય, પૈસા નહીં પણ.
એ હવે આવશે કે?
હવે આવશે જ ને.
હા.
આવશે ને?
હો.
તો હું શું કહું?
બોલો.
જો, આપણે ખોટું બોલવાનું. શું બોલવાનું?
ખોટું બોલો નો.
શું કહીશ?
કઈ હું વાંઢો હું તો?
તો કેમ કે ખગું કરાવીએ?
તારે જે કહેવાનું કહો, મને કહો.
વેપાર નહીં કરતા.
આપણે વેપાર નહીં કરતા. શું કહેવાનું?
અમે વેપાર નહીં કરતા.
હા.
અમે માજી કહીએ.
અરે એમ નહીં કહેવાનું લ્યા.
તો
એટલે તું માજી ખવડાવ્યો છે ગામ વચ્ચે.
એવું હે? હા.
ઓખા આપણે એવું નહીં કહેવાનું, બરોબર? કોઈ પૂછે ને, પૂછે તો બરોબર ને કે આપણે સત્ય જવાનું છે મનું એમ કે ને કે શું વેપાર કરો? અમે તો મેઠાનો વેપાર કરીએ. શું કહેવાનું?
ભેંસનો વેપાર. ભેંસનો નહીં, મેઠાનો.
આવું 50,000નું બંડલ છૂટે ભેંસાના વેપારમાં.
વાહ વાહ, રાખો રાખો રાખો.
પકડ દાંતેડું, પકડ તારું. બોલો.
અરે આ ભેંસો નહીં ને ખરા લૂણનો વેપાર કરીએ. શેનો?
હા, મેં
શાકમાં નાખો ને મેઠાનો કહી દે.
બેઠા ના.
બરાબર.
અરે આ ગોમ દ્વાર ઘરે ના મેરા 500 રૂપિયા હાલો બિચારાને. કોક ગોર કરવા આવે તો રમે હાલો.
કોઈ હાલતા નહીં, શું કર્યું હે?
આલસી આલસી.
સારું, અમે જૂઠું બોલશો, તમે કોઈ સાચું ના કહેતા હો.
પૂછે તો બરોબર સાનું માનું નેહરી જવાનું.
હે?
પૂછે તો બરોબર સાનું માનું નેહરી જવાનું.
સારું વળો.
આ બધા ઉતારો હેડો તારે.
અરે અરે લાખા, તું ક્યાં જઈ રહ્યો છે અને શેનો વેપાર કરી રહ્યો છે?
અરે બાલુડા હો, તમારે શું કામ છે પૂછીને?
અરે લાખા, મારે દાણ લેવાના કામ છે, માટે તું શેનો વેપાર કરી રહ્યો છે?
અરે બાલુડા હો, હું તો ખરા લૂણનો વેપાર કરી રહ્યો છું.
અરે લાખા, તું સાચું બોલી રહ્યો છે?
અરે હા, સાચું ને સત્ય બોલી રહ્યો છું.
હે લાખા, તારી
એ ભણે ભણે જાવ કહી દે તું તાર કે
ભલે ભલે
ભલે.
ભલે ખમા માતાજીને. બરોબર? આ તો કે બોલી તમને પડશે.
કઈ વાંધો નહીં, અત્યારે ગામે ગામ ભુવા હે ગાણા દોરે હોય ઘુઘરીમાં ભુવો.
આર્યો ગામમાં બાપે ભૂવો. એ તારે બધું કેવું કેવું આ ના કેવું મને હું બહુ આવી જાય યાર.
અત્યારે શિયાળાની મોસમ ગુજરાતમાં એક જ ચાલે ઘૂઘરીમાં. યાદ કરો ને તરત ચાલુ.
એ વાત એ સાચી.
રોમન ના હોય તો પછી
હા હા, હેલો, ઓય રેવા જેવું નહીં આપણે, બરોબર?
ઘૂઘરી હેડો. આ રહેવા જેવું નહીં. દિલ્હી બાજુ હેડો, દિલ્હી બાજુ.
હે લાકે હે લાકે ની પોઠ અને વણઝારા લખો નિશાની નો વે મારી. એ રાખો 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 રાખો. એ વખા પેલું ભોગરું લેતા ચાજુ કામ રહ્યું.
શું કહો છો?
હું એમ કહું છું કે આ તારી વહે વહે આવતો તો ગઠિયો તો ગયો
એટલે ગટ્ટુ જાય ગયો
ગટ્ટો ચોક બેસી રહ્યો છે.
બેસી ગયો છે.
ક્યાં કે
બે લમણાની મેલ જોતા બેસી ગયો હતો.
ચોક હશે.
હેડ આપણે બે ગોતતા આવી.
ચાલો.
હેડો. અરે આ બેઠો ને, હે બેસો ને ના, હું તો ખાલી
આ બેસો નું કશું.
તુજે દઈ ના દે લ્યા.
અરે ઊભો થા. આ તો બેસી રહ્યો કે.
લે ગટ્ટુ, અલે પોતાના ચમ બેહી ગયો હે?
હો ચક્કર ચડે આડાવરા.
કેવા ચક્કર? આડાવરા ચક્કર ચડે. લે આ શું કરવાનું?
અલ્યા ગોળી માંગે લે નહીં કદાચ.
હે ગોળી ના કરી લેવાય ઘરે?
હા,
તમારી ગોરીઓ કરી કરીને તમારે ચક્કર ચડે.
તો એનો બી લે.
એના પીધા
એનો પીવું એટલે મને વટકાર આવે.
તો
પાછાનો ડબલું બાકી કે વખત ઉતાર.
પાસાલી પી જા કે.
મારા ગોળી પી જાય.
માતાની ગોરી તો કરીને આવે પણ તોય ઉતરતું નહીં. તું આયા તારનું.
કર લેબડાના ફોન ખેજા.
હા હા,
હા, વાહ ઓખા વાહ.
બાપુ બાપુ જો
પણ ફટા ઓટીએ છે, રહેવા જ નહીં દીધા.
એ કર.
તો હું મેં કરી.
એ ઓખા તું આબા જાય તું એની માને. એ ગટા શું તારે કે
મને લાગી ભૂખ એટલે આપણે નેડાય નહીં.
નહીં અડે આ વચ્ચે અહીંયા બાજુ
તો કા ઉભો કર મને, હાથો કર,
નોખરા કરી મેં તો જોજે આ તો અરે આખો ખાઈ જાય તને.
કર ઉભો કર.
જોજે જોજે, પાડતો નહીં, જોજે ને છોકરા મારી મેલી વાહે.
ઓખો પણ ટાઈટ ટાઈટ કરાય રહ્યો બાપુ.
હા.
કહું હવે હે ને, આપણે હેડી હેડીને થાકી ગયા, બરાબર?
હા. થાકી ગયા.
એટલે આ રાત રહી.
રહી.
હવે દિન ઉગે ને એટલે આગળનો પંથ કાપશું.
ઉગે. તે હુઈ ગયો, હાલો ગોદડા પાથરી.
ખાવાનું કરો, ભૂખ લાગી.
તને રાંધતા આવડે હે? તારી માં ના દઈ રાંધતા આવડતું જ નહીં.
મને હું રાંધીશ એમ તો.
તું રાંધીશ?
સુરમું બનાવેલું જોરદાર.
જોરદાર.
હા, મિશ્રી પડે ને આપણે.
પડી હે.
તો આ લાકડા લેવા મેકલો, એકને પોઠું ચારવા મેકલો, એકને વાહન લેવા મેકલો, એકને પાણી ભરવા મેકલો.
હા. બરોબર. બરોબર, વધે આપણે બે.
મેકલો ખરા, બરોબર બરાબર બધા ઉપર.
તું બા હાથો બા, બીજું કે પછી?
પછી હું શું કારણ તમે માટી કાઢો.
બરોબર.
બરાબર ને?
બરોબર.
મેકલો તો તાર.
એ વેરશી,
ઓ.
જા, આપણે બધા લાકડા લેતા આય.
જવું પડશે.
જાવું જ પડશે ને આ ભૂખલાજી નાને.
એ વેરસી વનમાં તે લાકડા લેવા હાલ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
આ બેને હે ને પોઠું ચારવા મેકલો.
બરોબર હે.
જાઓ જાઓ.
સરપંચ નું ભેરી ના હતા ખાલી હો.
મારવાડ દેશના વણઝારા, તમે કેજો મારવા હેડ્યા.
બાપુ બાપુ, હજુ એક રહી ગયું, લેતા આય.
માએ કઈ લઈ જાય? પાણી ભરવા મેકલો ગીગીને.
એ ગીગી, પાણી ભરતા જાય બેટા.
બેન મેલો.
હા, બે બે જો.
જાઓ.
હે ગીગી વનમાં પોણી ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારા.
અલીબા,
લે માઇક લેતા હું.
માઇક લાવો, માઇક લાવો.
સદર થઈ ગઈ એ બાપડી.
હે મારો શિયાળો તને પોકે.
અલે આવું કહેવાનું માં વિશે કોઈ કહેવા લે?
પણ બોલતી જ નહીં, પણ ના કહું આપણે તું જા.
ભાઈ એમ કે ભાઈ.
અલી ભાઈ, હા બાપા, જેટલું તાણીને બોલે.
આવો. જો બોલે ને કાન મેં થોડાક બેરા થાય હે.
એવું હે? જે કાન નહીં સાંભળતી કોજી પકડો લાકડી.
કોકના ઘર ભગાવવાના શું તારે?
એવું હે? તો આપણે જા મિશ્રી લેતા હો. કઈ વાંધો વાંધો નહીં.